હાલે તો હાલો તમે ચાર બજારે વેચવા પડ્યા એમાં
કાંઈ વાટકા ભરતા જાઓ. ના, આ તો આ તો કઈ મોટો
એટલે મારે કેવું.
આ દીપકભાઈ ક્યાં રાખી છે?
આમ પેલા કઈ કઈ રાઈડ આવે કઈ પાંચ કઈ જવાની ક્યાં
ના ના, ઘરે કાઢવાનું.
મિત્રો, વરસાદની આગાહીને હિસાબે ઘઉંની રાતોરાત સફાઈ ચાલુ કરવાની જરૂર પડી. ત્રણ દિવસની વરસાદની આગાહી છે, જેને લીધે અમારે ઘઉંની સફાઈ રાતોરાત કરવી પડે, કારણ કે પડામાં માલ પડેલો હતો, ખોટી મહેનત ન થાય એના માટે રાતોરાત ઉપાડી લીધો. અત્યારે ફૂંકણીવાળાને બધા ભાઈઓ કોઈ ટાઈમ પર નવરા નથી, ફૂલ સિઝન ચાલુ છે. અત્યારે ઘઉં પણ ક્વોલિટી સારી છે ઘઉંની, અને આ વર્ષે બજારમાં જોઈએ તો ઘઉં જોઈએ પ્રમાણમાં આવેલા નથી. બજાર ભાવ સારા છે છતાં પણ ઘઉંની ક્વોલિટી સારી નથી. આ વખતે વરસાદના ડખા ચાલુ જ છે, સાથે વાતાવરણ સેટિંગ થયું નથી અને ઉતારા પણ ઘટેલા છે. એટલા વર્ષોના ઉતારાને જે આવતા એ પ્રમાણમાં ઉતારા ઘટેલા છે. આ અમે વસઈ ભાવિનભાઈ ની વાડીના ઘઉં છે.
હા, બિલાભાઈ એનો ફોન મને આવે, એક વાગે આવે ને તોય આવું, પાંચ વાગે ફોન આવે તોય આવું, ત્રણ વાગે ફોન આવે ને તોય આવું.
ચોખા જેવો માલ છે, એમાં ડાળખા અને ફોતરી ને કટકી કટકી બધી નીકળી જશે. આ રો મટીરિયલ કહેવાય, રો માલ છે. હવે તમને હું બતાવું ચોખ્ખો માલ. આમાં પાલિશ થઈ જાય છે, સાથે ચોખ્ખો માલ નીકળે છે, કટકી દાણા નીકળતા નથી, આખા દાણા નીકળે છે.
ટાઈમ નથી.